હા હા, એટલે આ શું હલ્યા? પાઇપો ને પાઇપો બધી રમણ ભમણ કરી નાખ્યું હલ્યા. ઓહો, એટલે આ બીજો એક ટુકડો પાઇપનો અલગ અલગ બધા કને કરે હલ્યા. ઓહો, અરે મારા બેટા વાદરા હેવારા થયેલા. હા, વાદરા, આ વાદરા ખેતરમાં આવેલા લાગે. હે, આ બધો ભજવાન એને જ કર્યો. ઓહો, આ જો કે બાજરી બધી રમણ ભમણ કરી નાખી આખા ખેતરમાં. આ કેવા તોરેલા, કેવા તોરેલા, છેડે છેડા પાર દીધા હે. ખૂબ ભજવાડ કર્યો, ખૂબ ભજવાડ કર્યો હો. મારો બેટો આ ગુંદી ઉપર જ ચડેલા, આખી ટોળું લાગે એટલે આખું ટોળું. ઓહો હો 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 હો. ઈટાળો લેવા દે, ઈટાળો સોળો દે. આજે નહીં જાવ ને મારો બેટો વાહ થા. લે આ લે, એટલે મારો બેટો આ તો વાંદરો હે કે ચેવ શું છે? ચેવડો મોટો વાંદરો, મોટા રીંછ જેવડો વાંદરો હે. નાહવા દે, નાહવા દે, મારો બેટો સોળશે નહીં. આ તો ખૂબ દોડવા દે, દોડવા દે, ભૂખા કાઢી નાખશે. લે, આ તો મારો બેટો આવતો નહીં, ચીડી ચીડી નહીં આવતો. જિંદગીમાં પહેલી વાર આવો વાંદરો જોયો. એનું મોઢું તો આવડું મોટું હોય, આમ કાળો કાળો બૂમ જેવો હોય મોઢું એનું. દોત આવડા આવડા તો દોત છે, ઠાવ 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 કરતો હોય. આવતો નહીં. નાહવા દે, નાહવા દે. હડકાયો થેલો લાગે, હડકાયો. ભૂકા કાઢી નાખીએ. હાથમાં આવીશ જઈશ તો દોડ.
ખેતરમાં ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ખેતરમાંથી ભેંસો બેસો દોઈ નાખું અને ડેરીમાં ટાઈમ છે, દૂધ તો ભરાઈ જાય. બીજે કોમ ના કરીએ તો કોઈ નહીં, પણ ભેંસો તો બચાવી ટાઈમ છે. ઘાસચારો નાખી ભેંસો તો જોઈએ તો દૂધ ભરાઈએ ડેરી તો એ તો આવક ચાલુ ને ચાલુ રે. બીજી તો કોઈ ધંધો નહીં. અત્યારે નવરા ધૂપ બેઠા છીએ. ચોમાસામાં શું ધંધા કરવા? કોઈ કોમે ને મજૂરી નહીં લઈ જતા. જવા દો, ફટાફટ જવું તો ભેંસો જોઈ બચારે દૂધમાં ભરાઈ પગાર આવે તો ઘર મારું ચાલે. અત્યારે ગુજરાત ચાલે. બધા ઘેર નવરા ધૂપ બેઠા છે. છોકરાને કહીએ એટલે કોમે જા, એ ઉના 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 કરે જાય છે, કશું જતો નહીં.
નવા કઈ
તો આ આટલા શીખા કોણ છોડી મેકે છે અત્યારે ખરા બપોરના? કોના પાડા છૂટા મોક્યા? ઓહ, અલા મનુજી, કેમ ઓફી રહ્યા છો? હે
લાલ લાલ લાલભાઈ
લા શું લાલભાઈ લાલભાઈ કરી રહ્યા છો? હે
લાલભાઈ લાલભાઈ લાલભાઈ
લા ચમ ચક્કર આયા છો?
લાલભાઈ, પેણ પેણ ઓ ઓ ઓ ઓ ઓ
હા હા, શું પિયાના ભૂત આવ્યું? શું વોમિટ થાય છે? લો કર દો, વોમિટ કર દો, વોમિટ કર દો, વોમિટ કર દો.
ઓ ઓદરો.
શું વાદરો? વાદરા તો ચો આજકાલના આવે છે આપણા ખેતરમાં, રોજ આવે છે ખેતરમાં વાદરા.
આ વાળા દોત ના આવડું મોટું મોટું કાળું કાળું
રીંછ નહીં ને પછી
મોટો બધો ઓદરો હે, હડકાયો હડકાયો ઓદરો હે.
ના હોય.
પેલી ગુંદી ગુંદી રે ગુંદી ઉપર ખવી
હા, તે તમે વળી વાદરાથી બીવાઈને ચમ નાઠા છો ભલા મોણ? ચમ ઓફિસ જ્યાં આટલા બધા વાદરાથી વળી બીવાતું હશે?
બટકા ભરવા આવ્યો, ઓહ પડ્યો મને.
અરે વાદરા હું એકી ઈટારા ઈટારો ના છોડાય તો નાહી જાય વાદરું. વાદરું વળી આપણે શું કરતું હશે વળી?
છૂટો પાવડો છોડે તોય ના ગોઠ્યો, મારો હોમો આવ્યો ખ્યાવ કરી.
એવો તો કેવો વાદરો આવ્યો છે વળી આપણા ગામમાં વળી?
મોટો ખવી ને મોટો ખવી ગોઠે એમ જ નહીં, વાફાડી દીધો, વાફાડી મન તો.
અલા તારી આ મનુજી મારા બેટા અત્યારે મને બીક પહેરાવી દીધી કે વાદરો અડકાય છે ને મોટો માથારો છે ને આવડા મોટા મોટા દોવા છે ને, મારે ખેતરમાં જવાનું, ભેંસો દોવા જવાનું છે, મારે જબર કરી જવું એને હિંમત તો રાખવી પડશે મારે.
હા, હડકાયો થેલો, હડકાયો ઓદરો, હડકાયો થેલો, મોટો ખવી ખવી, આવડું મોટું થયું માથું હ, આવા આવડા દોત હે. અને
મારે ખેતરમાં જવાનું, મારે ભેંસો દોવાની છે.
મારા ખેતરમાં બધી પાઇપો ને બાઇપો બધું તોડી નાખી, પાઇપો તોડી નાખી, કુંડી પર પથ્થર ટોચે તો પથ્થરી ભાજી નાખ્યું, ઉપર કૂદકા ભરી ભરી અને બાજરી પેલું ઝાર કુહરા શેરે શેડા પાડી દીધા.
હવે હા
હા, મસ્તી કરી કરીને કયો
ના હોય, અમે તો નહીં બીવાતા હવે વાદરા બોદરાથી. હું તો એકી એકી એક ખોટ છોડે ને તો વાદરો ચોઈ જાય ઓ ગુલાટો ખાતો ખાતો.
હેડે તમે ઈ થઈને ના જતા, પેલા આમ થઈને બીજો રસ્તો જાય ને બીજા રસ્તો થઈને જજો, ઈ થઈને ના જતા,
ભેંસ દોવા જવું છે મારે. હા વાંધો નહીં, હું તો ભમીને જાય.
નકો ઓદરો હા થા. હા તમે
એ તો હું જોઉં એવો તો કેવો ધડકાય વાદરો, જોવો તો પડશે ને.
હા તાન જો તાન અમારે કેવું માનતા નહીં, જો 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 ખબર પડે તમે જો.
શું એ મારી વાદરાથી મારી બીવાતું છે મારી વાદરાને એક ઈટારે વાદરો ના આવી જાય એવો તો હોય તો હોય.
હા તે જો,
આ તો તમે મનુજી બીવાઈ જાય, અમે તો ન બીવાઈએ વાદરાથી.
હા તે જો ખબર પડે.
તાને હવે એ વાદરા બધા બીવાતું છે.
વરસાદ સારો પડશે. કેવી અસલ લીલી વરિયાળી થઈ ગયા, બાડી બાડી અસલ વેલા વેલા પોગરી ગયા. હવે લીલી જાય બાજરા બાજરા હુકાતા હતા. બોરનું પાણી વળી અમુક ઓછું મળતું હતું. વળી હવે ગરમી પડી ઓછી થઈ અને આ વરસાદ વરસ્યો ને વળી હવે પાણી પહોંચી વળે. હવે પાછા વળી સારું થઈ ગયું કે આમ તો મારો બાજરો વાળો તો બાજરાને પૂરું નતું પકતું. લ્યા લે, પાલતું નહીં છું લ્યા. એ આમ જોઈને તો હેડ, તું આમ શું આવા તડકો પડે છે? આમ ખરા તડકાનો આમ ધોળ ધોળ કરે તું ખાલી જોતો ખરી.
રો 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 રોમાજી.
હા,
પ્યા પેણ.
જો મારો ગરમી ચડી ગઈ શું લ્યા? હે, આ ગરમી માથામાં ચડી ગઈ શું તને?
ઉપ ઉપ ઉપ
હે,
ઉપ ઉપ. ઓ ઓ ઓ
એટલે આ પણ તું તડકાનો નીકળતો ના હોય. આ ભારે શરીર છે, ભારે શરીર વાળાને તડકા નીકળવા ના હોય.
ઓ ઓ ઓ ઓદરો
શું વધરો
ઓદરો હર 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 હરકાયો થયો, હરકાયો ઓદરો, હરકાયો થયો પેણો ઓદરો મોટો બધો.
પેલો થયો એવો તારા શું લેવા ખાવા આવ્યો રોડ પર આવ્યો? તને શું નડ્યો?
માર ખેતરમાં મોટો બધો ઓદરો હો, મોટો.
બધું ક્ષેત્રમાં છે એમ તારા ક્ષેત્રમાં છે પછી વાદરો તને હોય થયો,
પેશી ચાલ નાખવા ગયો તો.
વ્યસન સારું નાખવા જતો આમ પછી તને હોય થયો એમ કે
હા, ચેવડો મોટો મોટો ખવી છે, આવડું મોટું મોટું હાડા દોત.
મને ભાઈ અમે મોટામાં વાદરામાં મોટા થયા છે. વાદરો તો હવે પાણી પાળે, આ ગરમીને પાણી પીવા આવે અને કાયમ વાદરો રહેતો જ હોય. તો ઢાળી હોય ને સોયલો હોય એ વાદરો હોય.
હાદો ઓદરો નહીં, હરકાયો ઓદરો, હરકાયો હરકાયો ઓદરો.
હડકાય વાદરો?
ઓહા થાય બટકો ભરવા આવે. મેં પાવડો છૂટો છોડ્યો તો મને ઓહા પડ્યો.
ઓહ, મનુ પહેલે મેં તો હડકાય વાદરો પહેલી વાર વાપર્યો. આટલા વર્ષથી કોઈ હડકાય વાદરો વાપર્યો જ નહીં.
મને ઓહા પણ પાવડો છૂટો છોડ્યો તો હું દોડી હેડ્યો. જે
એ તો તીકોક લખણ કર્યા છે, મારો બરોબર લખણ કર્યા છે.
કશું કર્યું નહીં. મારા પગમાં શેતરની બધી પાઇપો બધી તમે ભમર કરી નાખી.
એ તો પેલા જણા જણા બચ્ચા નહીં હોતા એ હારા કૂદી કૂદીને તોડતા હોય છે.
બચ્ચું નહીં, મોટો બધો હા ને એ હડકાયો થયેલો મોટો ખવી ઓદરો હ, જેવો તેવો નહીં, મોટો ખવી હ.
એ કઈ વાદરો છે અને તને વાહે થયો?
હા હોવે, મને કઈડવા આવ્યો, બટકું ભરવા આવ્યો એટલે હું ઊભી પૂંછડી નાઠો.
ઓહો,
તાણ પછી
તે વાદરા તો કરવું પડે, આપણે શું કરશે?
મને તો બીક લાગી એનું મોઢું જોઈને જ. આવડું મોટું મોઢું હોય, પાણી બીક લાગે, બીક લાગે એવી રીતે હું તો દોડી હેડ્યો.
એટલે આવું વાદરા ભારી ભીખ ના લગાવે મનુ ભાઈ. એ હા,
મેં પાવડો છોડ્યો ને તે પાવડો ગુંદીમાં ફસાઈ ગયો, હેઠો જ ના પડે ને પાવડો.
હું શું કહું ભાઈ, તું તારા ક્ષેત્રમાં જો બરાબર?
હા હા,
હે, અને પછી ઝાડ ઉપર વાદરો હતો. હે,
આખું આમાં આખી ટોલી હલતું તું.
એટલે એનું ઝુંડ હશે, વાદળાની ટોળી હોય ને ટોળી, એમાં જેનું બચ્ચું છે જો, અને જેના બચ્ચાને પકડવા બદલે પેલા વાદળા કૂતરો આયા છે.
હોવે. હમ બચ્ચું નહીં, મોટો બધો વાંદરો ખવી.
હે, એકલો વાદળો છે?
હોવે, અને અડકાયો થયેલો હ. હું તો જઉં છું અમાર ઘેર, મારે નહીં આવું ક્ષેત્રમ.
એટલે હેડ એમને એકલો ના જવાય તો આપણે જોવો તો ખરી કેવો વાદળો તારો.
ના, તમે મને મેલીને આવતા રહો તો
એટલે પણ નહીં એમ મેલા જોવો તો ખરી કેવો વાદળો તારો હડકાયો. એનો તું કે મોટું કાળું કાળું છે ને દોત લોબા લોબા છે, જોવો ખરી. હે, હોય નક્કી હે ચોક્કસ.
તમે ઊભા તો રહ્યા હો ને? નક્કી? ચોક્કસ? હા, તો હેડો તાર.
હા,
હવે જોઈ નાખું ભેંસો બેસો હવે. ઓવે તમ તાચી રહ્યા હો અમાર હોમે નહીં ભારે આપશું અમને હવે. ઓવે નહીં કોઈ 12 મહિને આયા, રોજે રોજ અમે તમારી જોડે આવીએ છે. હા તાચી રહ્યા હો તો કાતરિયા ખાઈ રહ્યા હો અમાર હોમે. તમે દોવા જ આયા છે, ખાવું છે? હવે નાખીએ ખવડાવીએ હો, શાંતિ રાખો હવે. તો કઈ ઘાત બાજરી વાટીને આવું તમને ખવડાવું લસકા બાજરી. હવે તમને ભૂખ લાગી અમને ખબર છે, જવા દે હવે. મારા બેટા છોકરાઓ દાંતેડા છે કે ચોકડ મેક્યા હશે હવે. શોધવા દે, દાંતેડું મળી જાય તો વાટી નાખું. દાંતેડા ઠકાણા નહીં રાખતા, હવે શું કરવાનું? પેલી ભૂસી થઈ છે લો, આ જાય એટલે હોમાં તાચી રહ્યા દાંતેડા થઈને આમ કરી એને હવે શું ખવડાવવાનું? કોઈ પડ્યું હોય તો જોવા દે, ના કે ભાઈ હાથેથી તો વાટવી પડશે ગમે તેમ કરીને. નહીં શું કરવાનું, જવા દે હેડ, ગમે તેમ કઈ લાવું તો ખરી. હા ફટાફટ જવા દે હવે. આ તો ભેંસે બચારી ભૂખી થઈ છે, આખા દિવસની એમને એમ ઊભા પગે ઊભા પગે ઊભી છે. હું ગયો એટલે મારું હમું હમું તાચી રહી લો. એને હવે ખાવું છે ઘાસ થોડી થોડું કાપીને થોડું ખવડાવું. દાંતેડું હાથેથી હું કેટલું વાટીશ, જે 4-5 ફૂમડા જે વઢાય એ વાટે જવું. હવે વાટવા દે, જેટલું આવે એટલું સાચું હવે હાથમાં. એનો અવાજ આવે છે કે અત્યારે હું ખૂબ ભરી આ વાદરો શીખર અંદર આવેલો બાજરીમાં વાદરો. હે હા હે હે ઓ તારી હવે અડકાયો છે શી ખબર. હા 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 મારો શું આ તો બહુ ગાયો થયો લાગે, અડકાયો થયો લાગે. એટલે મનુજી કહેતા હતા સાચી વાત છે હો. ખોટ મારવા દે જતો રહે તો. હા હા જતો નહીં, મારો હોમો થાય છે પાછો. હો હે હા આયો ઓ બાપા રે.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.